Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ગુજરાતમાં એકસો પાંચ આઈપીએસની બદલીઓ કરવામાં આવી છે, જેમાં અરવલ્લી જિલ્લા પોલીસ વડા તરીકે મનોહરસિંહ જાડેજાએ યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયામાં દર્શન કરી જિલ્લા પોલીસ વડાનો ચાર્જ સંભાળ્યો હતો. ગાર્ડ ઓફ ઓનર સાથે ગીર સોમનાથમાં સાડા ત્રણ વર્ષ ફરજ બજાવીને આવેલા એસપી મનોહરસિંહ જાડેજાએ અરવલ્લીમાં ચાર્જ સંભાળ્યો હતો. અરવલ્લી જિલ્લાના પોલીસ અધિક્ષક કચેરી ખાતે જિલ્લાના પોલીસ અધિકારીઓએ ભવ્ય સ્વાગત બાદ જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાય તેવા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે. સરહદી વિસ્તારમાં પ્રોહિબિશનને લઈને સરકારના અભિગમને જાળવવા પ્રયાસ થશે. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
પૂરા કરી અને આજે અમે અરવલ્લી જિલ્લા ખાતે ચાર્જ સંભાળ્યો છે પોલીસ અધિક્ષક તરીકે. ભગવાન શામળાજીના દર્શન કરી અને અમે સીધા આવ્યા છીએ. જિલ્લાનો રિવ્યૂ લઈશું, ક્રાઇમ કંટ્રોલ, લોકો સાથેનો ફીડબેક, એમનો પોલીસ તરફનો અભિગમ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થાય, પોલીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરે, આ પ્રકારની પ્રાયોરિટી સાથે અમે જિલ્લામાં કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હજી અમે આજે હાજર થયા અને પાંચ જ મિનિટ થઈ છે, એટલે જિલ્લાના મૂળ મૂળ પ્રશ્નો શું છે એ સ્ટડી કરીને પછી આગળ વધશું.
સાહેબ, જિલ્લાથી પ્રોહિબિશનની એક્ટિવિટીઝ વાકેફ હશો, તો આ બાબતે આપનો અભિગમ શું રહેશે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે એ જ અમારો અભિગમ રહેશે. ઝીરો ટોલરન્સની પોલિસીથી ચાલીશું.
ઓકે.